સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2006માં નોંધાયેલા હત્યાના ગુનામાં આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી હિના ઉર્ફે રવિ પ્રધાને ઓરિસ્સાને ભુવનેશ્વરથી ઝડપી પાડ્યો છે. વર્ષ 2006માં આરોપી અને મૃતક યુવકની દીકરી સાથે પ્રેમ પ્રકરણ હતું, જે આરોપી અને મૃતકની દીકરી ડુમસ તરફ ફરવા ગયા. તે સમય દરમિયાન મૃતકે તેને જોઈ જતા બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો, જેમાં આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી જતો રહ્યો. આરોપીએ રાત્રિ દરમિયાન પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળી મૃતકના ઘરમાં ઘૂસી ચપ્પુ વડે હુમલો કરતા મોત થયું હતું, જેથી આરોપી પોલીસથી બચવા માટે 19 વર્ષથી નાસતો ફરતો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ રાજ્યોમાં જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં સૌપ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં 2019માં એક મર્ડરની ઘટના બની હતી 2006ની સાલમાં, જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક ઇસમનું મોત નિપજાવવામાં આવ્યું હતું. અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઉર્ફે રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાઈ કરી અને ગંજામ થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આ જ કેસનો સહ આરોપી વિજય મહારાણા જે હતો, એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ સુરત પોલીસને 19 વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી, મોસ્ટ વોન્ટેડ આરોપી હતો, એને પકડી પાડવામાં સફળતા મળી.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.